શ્રી છત્રપતિ શિવાજી મહારાજની જન્મ જયંતિ નિમિત્તે સલાટવાડા શિવાજી ચોક ખાતે શિવાજી મહારાજની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આજરોજ VADODARAના સલાટવાડા વિસ્તાર ખાતે આવેલ શિવાજી ચોકમાં સ્થાપિત છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમાને વિસ્તારના લોકો દ્વારા પૂજા અર્ચના કરી પુષ્પહાર પહેરાવી ઉજવવામાં આવી હતી. શ્રી છત્રપતિ શિવાજી મહારાજનો જન્મ ઓગણીસ ફેબ્રુઆરી સોળસો ત્રીસના રોજ મરાઠા પરિવારમાં થયો હતો. શ્રી છત્રપતિ શિવાજી મહારાજ જયંતિ તેમના જન્મદિવસ નિમિત્તે દર વર્ષે ઓગણીસ ફેબ્રુઆરીએ ભારતમાં ઉજવવામાં આવે છે. શ્રી છત્રપતિ શિવાજી મહારાજ જયંતિની ઉજવણી અઢારસો સિત્તેર પુણેમાં મહાત્મા જ્યોતિરાવ ફૂલે દ્વારા શરૂ કરવામાં આવી હતી, જે પાછળથી સ્વતંત્ર્ય સેનાની બાળ ગંગાધર તિલકે જયંતિની ઉજવણીની પરંપરા આગળ ધપાવી અને તેમના યોગદાનને પ્રકાશિત કરતા શિવાજી મહારાજની છબીને વધુ લોકપ્રિય બનાવી. તેમણે જ બ્રિટિશ શાસનની વિરુદ્ધ ઊભા રહીને શિવાજી મહારાજ જયંતિના માધ્યમથી સ્વતંત્ર આંદોલન દરમિયાન લોકોને એક સાથે લાવવામાં મહત્વની ભૂમિકા ભજવી હતી. તેમનું બહાદુરી અને યોગદાન હંમેશા લોકોને હિંમત આપે છે, તેથી જ દર વર્ષે આ જયંતિ ઉજવવામાં આવે છે.
હા, આની સ્થાપના છે ને ચો બાવીસ ચાર ઓગણીસો પંચ્યાસીમાં થયેલી છે અને ઉજવંતી હવે શિવાજી જયંતિની ઉજવણી અહીંયા ફુલવારી નાકા એસએસજી હોસ્પિટલના સામે સંત વિનોબા ભાવે માર્ગ ઉપર આજે કરવામાં આવે છે અને બધા સંસદો, બધા અમારા ભાઈબંધો બધા ભેગા થયેલા છે અને દર વર્ષે આ જ દિવસે અહીંયા કાર્યક્રમ કરીએ છીએ અને બધા ભાવના ભાવ ભેગા થાય છે. અમારું નામ છે, મારું નામ છે ચંદ્રકાંત આનંદરાવ સુર્વે.
આ શિવાજી મહારાજની મૂર્તિ જે પાછળ છે એ ઓગણીસો પંચ્યાસીમાં સ્થાપના થઈ અને એ કરવા માટે બી અમારા પૂર્વજે કદાચ બહુ મહેનત લીધેલી અને એ ટાઈમે પહેલી સ્થાપના હશે કદાચ બરોડા શહેરમાં, અને બહુ મહેનત લાગેલી અને વિરોધ બી બહુ હતો તોય કરી, અને એ ટાઈમથી આ શિવ જયંતિ અમે અહીં ઉજવીએ છીએ દર વર્ષે. આ આજે જન્મ છે અને પછી પુણ્યતિથિ પ્રમાણે બી બીજી રેલી આવે એ ટાઈમે બી થાય છે. એટલે વર્ષમાં બે વાર રહી ને અહીંથી શરૂઆત થાય અને બીજે પતે બરનપુરા શિવાજી ચોકમાં પૂર્ણાહુતિ થાય. પણ આ વખતે પેલી રેલી નથી, પેલું બોડી હોનારત થયું હતું છોકરાઓના લીધે, એના લીધે બધું કેન્સલ થયું છે. એટલે ખાલી સ્ટેન્ડિંગ પ્રોગ્રામ છે બધા. અત્યારે એ છે પૂજા છે અને સાંજે આરતી છે શિવાજી મહારાજ.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat newsને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.